Mehsana में जो प्रोग्राम रचा है, उसके बारे में आपका क्या कहना है? क्या करने जा रहे हो?
हाँ, ये भारत भारती हमने पिछले साल यहाँ स्टार्ट किया था, पिछले रक्षाबंधन में। पिछले रक्षाबंधन में भी हरिभाई पटेल यहाँ उपस्थित रहे थे। वन क्लब में हमने फंक्शन किया था और सौभाग्य आज भी हरिभाई का हमें प्राप्त हुआ। आज हमारे आयोजन मीटिंग थी और उसके साथ साथ हमने रक्षाबंधन सूत्र कार्यक्रम भी रखा। रक्षाबंधन का, का कार्यक्रम यूँ उजोते हैं कि एक दूसरे का जो बॉन्डिंग है भाइयों का बहनों का, दूसरे प्रांत की जैसे बिहार प्रांत की बहनें हैं वो यूपी के भाइयों को राखी बांधेंगी, राजस्थान प्रांत की जो बहनें हैं वो बिहार प्रांत को बांधेंगी। ऐसे विभिन्न प्रांतों से एक नया रिश्ता यहाँ जुड़ता है दोनों और उससे एक एकात्म की भावना पैदा होती है, इसलिए हम ये रक्षाबंधन उजोते हैं।
तो क्या कहेंगे उसके बारे में?
नमस्ते, मेरा नाम जगन्नाथ कुंज बिहारी, मैं भारत भारती का राष्ट्रीय संगठन मंत्री हूँ। आज यहाँ पर पूरे गुजरात प्रांत का प्रशिक्षण वर्ग था। सरदार वल्लभ भाई पटेल के सार्धशती चल रहा है। सरदार वल्लभ भाई लौह पुरुष जो पूरे भारत में नहीं पूरे विश्व में प्रसिद्ध है, उनका स्टैचू है। और सरदार वल्लभ भाई का जीवन चरित्र को लेकर भारत भारती समग्र भारत में अलग अलग भाषा भाषियों को लेकर साहित्य बनेगा और उस कार्यक्रम कर रहा है। और इसी वर्ष उनके सार्धशती डेढ़ सौ साल होने के कारण यहाँ पर पूरे गुजरात प्रांत में जितने भी शहर थे, शहर के प्रतिनिधि यहाँ पर आए थे। कुल अस्सी प्रतिनिधि आए थे। इनको दो डेढ़ दिन का पूरा प्रशिक्षण वर्ग था। अपना अपने शहरों में यूनिवर्सिटियों के साथ मिलके सब भाषा भाषी को मिलके सरदार पटेल जी का सार्धशती प्रोग्राम किस प्रकार करना है वो कार्यशाला था। और इस कार्यशाला में पूरे भारतवर्ष में हो रहा है। मैं अभी दिल्ली, जम्मू कश्मीर, पंजाब प्रवास करके परसों सुबह आया और ऐसे हमारा गाड़ी आगे चलता रहेगा। हमारे सुशील भाई है, सुशील भाई गुजरात प्रांत के सचिव है, ये आपको इस विषय में और थोड़ा मार्गदर्शन कराएंगे।
શું કહેશો તેના વિશે?
હા, જે ભારત ભારતી દ્વારા અહીંયા મહેસાણામાં એક આયોજન મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે કે સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ ભારત વર્ષ ઉજવી રહ્યું છે, તો તેનું એકસો પચાસથી વધારે શહેરોમાં ભારતના આપણે આનું આયોજન કરવા જઈ રહ્યા છે. ભારત ભારતી ગુજરાતમાં પણ આ રીતે અલગ અલગ શહેરોમાં, નગરોમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિને આપણે ઉજવણી કરવાની છે, જેનો મુખ્ય ઉદ્દેશ્ય એવો છે રાષ્ટ્રભાવના. જેમ સરદાર વલ્લભભાઈ પટેલે દેશને જોડી રાખ્યું, અલગ અલગ રજવાડાઓને એકત્ર કરીને જે એક ભારત બનાવ્યું હતું, એના પર આપણે આ કામ કરતી સંસ્થા છે એક ભારત શ્રેષ્ઠ ભારત, જે ભારત ભારતીમાં અમે કામ કરી રહ્યા છીએ. અને એના માટે આજે મહેસાણામાં ગુજરાતના અલગ અલગ શહેરોમાંથી એંસીથી વધારે કાર્યકર્તાઓની અહીંયા હાજરી હતી અને દોઢ દિવસની આ એક કાર્યશાળા હતી, જેમાં અમે આયોજન કરેલું છે કે કેવી રીતે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિનું આયોજન કરીશું, દેશના યુવાનો, મહિલાઓને આની સાથે કેવી રીતે જોડવું, રાષ્ટ્રભાવના કેવી રીતે યુવાનોમાં પ્રેરિત કરવી, એના માટેનું આ એક અમારું આયોજન હતું, એક પ્રયત્ન હતો.
ભારત ભારતી દરેક સમાજને કેવી રીતે એકસાથે જોડવાનો પ્રયત્ન કરે છે? આગામી સમયમાં કેવી રીતે પ્રોગ્રામ રહેશે?
ભારત ભારતી જે છે એમાં અલગ અલગ ભાષા ભાષીના લોકોને અમે સાથે જોડતા હોઈએ છીએ. જેમ કે ભારતનું દરેક શહેર એક લઘુ ભારત છે. જો તમે અમદાવાદની વાત કરતા હો કે સુરતની વાત કરો તો એમાં બાવીસ જેટલા રાજ્યો આપણા ભારતના છે, એના બધા જ લોકો સાથે રહે છે. તો બધાને એક સૂત્ર સાથે જોડવા માટે એકાત્મતા આપણે જેને કહીએ છીએ એ સંકલ્પના જે સરદાર વલ્લભભાઈ પટેલની હતી એની પર જ ભારત ભારતી આ કાર્ય કરી રહ્યું છે. છેલ્લા વીસ વર્ષથી ભારત ભારતી સતત આ પ્રકારના પ્રયત્ન કરી રહ્યું છે અને આગળ પણ આવા જ પ્રયત્ન કરીને ભારતના બધા લોકોને એક સાથે જોડવાનો અમે પ્રયત્ન કરીશું.
અત્યારે મહારાષ્ટ્રની અંદર જે મુદ્દો ચાલી રહ્યો છે મરાઠી બોલવાનો, એના વિશે શું કહેશો?
એમાં એના વિષયમાં પોતે સુશીલભાઈ તમે જો એ મરાઠી છે, પણ એના ત્રણ પેઢીથી અહીંયા ગુજરાતમાં રહી રહ્યા છે. પણ આપણે એ જ વાત છે, ભારત ભારતનું દરેક રાજ્યના ભાષા આપણે માતૃભાષા છે અને કઈ કયા લોકો ક્યાં શું કરી રહ્યા છે એમાં આપણે એને એટલું બધું ધ્યાન નથી આપવાનું. આપણે જે રાષ્ટ્રભાષા છે એ હિન્દી છે, દેવભાષા સંસ્કૃત છે અને આખો ભારતના ભાષા એ આપણા માટે માતૃભાષા છે. એ જ લઈને ભારત ભારતી ચાલી રહ્યા છે.
દાડમના રેસ્ટ પીરિયડની બેસ્ટ માવજત ટ્રાઇકોમિલ, ફોસ્ફોમાઇસિલ અને ડોક્ટર માઇસિલ. શક્તિશાળી બેક્ટેરિયા, એક્ટિવ કાર્બન, માઇસિલિયા અને બધા જ પોષક તત્વોથી ભરપૂર ટ્રાઇકોમિલના ઉપયોગથી દાડમના પાકને મળશે સમતોલ ખોરાક. એક્ટિવ કાર્બન ધરાવતા ઉચ્ચ ગુણવત્તાયુક્ત ફોસ્ફેટિક ખાતર ફોસ્ફોમાઇસિલ દ્વારા દાડમનું વધુ ઉત્પાદન આપવા માટે છોડ બનશે સક્ષમ. ભારતમાં પ્રથમ માઇકોરાઇઝલ ફૂગ સાથે કુદરતી કેલ્સાઇડ અને ઉપયોગી સૂક્ષ્મ તત્વો તેમજ કુદરતી હોર્મોન્સનું મિશ્રણ એટલે ડોક્ટર માઇસિલ. ડોક્ટર માઇસિલના ઉપયોગથી તંતુ મૂળને પોષણ અને રક્ષણ મળશે અને સાથે જ પોષણયુક્ત દાડમના છોડની ઉત્પાદન ક્ષમતામાં વધારો થશે. દાડમની ખેતીને બનાવો દમદાર, રેસ્ટ પીરિયડમાં પોષણ આપો જોરદાર. બે દાયકાથી ખેડૂતોના વિશ્વાસનું પ્રતીક એગ્રી માઇસિલ બાયોસાયન્સ પ્રાઇવેટ લિમિટેડ.